હું છું પ્રદીપ જયાણી અને હું અત્યારે કરી રહ્યો છું બાર જ્યોતિર્લિંગ ચારધામની યાત્રા અને મારો ટોટલ જે કિલોમીટરનો રન છે એ વીસ હજાર કરતાં પણ વધારે અને સો દિવસ કરતાં પણ આ વધારે ગાળ છે અને મેં સુરતથી ચાલુ કરેલું છે અને નેપાળે મારું પદ છે નીકળ્યું છું સુરતથી સાળંગપુર સાળંદપુરથી આપણે બોટાદ બોટાદથી હું આવ્યો પરબધામ પરબપુરથી સાવનપુરના મારા કુળદેવીનું દર્શન કરીને હું પહોંચ્યો હતો દેવ દેવથી હું અહીંયા આવ્યો છું સોમનાથ સોમનાથથી દ્વારકા નાગેશ્વર ઉજ્જૈન મહાકાલેશ્વર ઓંકારેશ્વર પછી હું જઈ રહ્યો છું કૃષ્ણેશ્વર ત્રંબકેશ્વર ભીમાશંકર રામેશ્વરમ રામેશ્વરમથી હું જઈ રહ્યો છું તિરુપતિ બાલાજી તિરુપતિ બાલાજી શ્રી શ્રીરામ મલ્લિકાર્જુન ત્યાંથી હું જઈશ જગન્નાથ ટોટલી બાવીસ હજાર કરતાં પણ પ્રકારે જો યાત્રા છે આ તમે આ યાત્રા વીસ તારીખે ચાલુ કરે છે આજે હું સોમનાથ આવ્યો છું મારા ફર્સ્ટ જ્યોતિર્લિંગ છે આજે હું દર્શન કરીને દ્વારકા બાજુ પ્રસ્થાન